જય શ્રી રામ. હું Mahant Shri Sukhramdasji Bapu, ખાખીમઢી રામજી મંદિર, મેંદરડા. મારા જીવનમાં ભગવાન શ્રી રામજીની ઉપાસના ઉતરે અને મારા જીવનમાં ભગવાન શ્રી રામજીની સાધના આવે એવી ભગવાન શ્રી રામજીની ઉપાસના કરીને મારા જીવનને હું ધન્યતા અનુભવું છું. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાન, એમની છબી જેવી રીતે હનુમાનજીની હૃદયની અંદર બિરાજમાન હતી, એવી જ રીતે મારા હૃદયની અંદર પણ ભગવાન શ્રી રામજીના વાસ છે અને હું ભગવાન શ્રી રામ ભગવાનના ઉપાસના અને સાધના કરી રહ્યા છું. મારા જીવનના એવા સૌથી સારામાં સારા અને મોટામાં મોટા દિવસ એવા 22 જાન્યુઆરી જે આવી રહી છે, 22 જાન્યુઆરીના રોજ હું અયોધ્યામાં જ્યારે ભગવાન શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થતી હશે ત્યારે હું હાજર રહેવાના છું. મને ત્યાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠાના નિમંત્રણ આવ્યું છે અને એ નિમંત્રણ પત્રિકા જ્યારેથી મને મળી ત્યારથી હું મારા જીવનને બહુ ભાગ્યશાળી માનું છું. રામાયણમાં લખેલા છે, બડે ભાગ્ય માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથની ગાવા. આ મનુષ્ય અવતાર બહુ ભાગ્યથી મળે છે અને મનુષ્ય અવતાર મેળવી લીધા પછી હું તો એક સાધુ જીવન જીવી રહ્યા છું. ભારત ભૂમિની અંદર 33 કોટી દેવી દેવતાઓ અહીંયા જન્મ લીધા છે. જન્મ લઈને સારા સારા કર્મ કર્યા છે અને જે દેવી દેવતાઓએ અહીંયા ભારત ભૂમિની અંદર કર્મ કરી ગયા છે એ જ ભારત દેશની અંદર મને પણ જન્મ ભગવાને આપ્યા છે. આ જન્મ મેળવીને હું એક સાધુ અને એક સાધક તરીકે ભગવાન શ્રી રામજીની ઉપાસના અને સાધના કરી રહ્યા છું. તો હું તો ખૂબ ભાગ્યશાળી છું અને ભગવાન શ્રી રામજીને હનુમાનજીને ચરણોમાં પ્રાર્થના કરીશ કે આ ભારત દેશની અંદર તમામ જેટલા જીવ આત્માઓ છે બધાને મોક્ષ ગતિ આપે અને મોક્ષ આપે એવી ભગવાન શ્રી રામજીને ચરણોમાં પ્રાર્થના કરીશ. કારણ કે ભગવાન શ્રી રામજી એક એવા મર્યાદા પુરુષોત્તમ દેવ છે કે બધાના કલ્યાણ કરે છે. હે રામા પુરુષોત્તમા નર હરે નારાયણે. એવી જ રીતે ભગવાન શ્રી રામજીની સ્તુતિ કરીને મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી રામ, જય.